નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કબીર ધર્મદાસ વંશાવલી મિશન સંત સુક્રીત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરા તાલુકાના અણખોલ ગામે એક કાર્યક્રમ યોજાયો હતો. આજરોજ અણખોલ ગામ ખાતે શોભાયાત્રા, પ્રવચન અને સેવા પૂજા અને ભેટ બંદગી સાથે ભોજન પ્રસાદ અને ભક્તોના ઘરે પધરામણીનો ખૂબ જ સુંદર કાર્યક્રમ યોજાયો હતો. સદગુરુ કબીર ધર્મદાસ વંશાવલી મિશન અંતર્ગત ભક્ત શ્રી દિનેશભાઈ ઠાકોરના ઘર આંગણે યોજાયો હતો. જીવદયા ઓર આત્મ પૂજા યહી ધર્મ કા સારા, કહે કબીર પુકાર કે ઓર સકલ વ્યવહાર. વિશ્વ કલ્યાણ માટે સદગુરુ કબીર સાહેબનો સંદેશ લઈને હજારો લાખો ભક્તો આ મિશનમાં જોડાયા હતા.
આ કાર્યક્રમ સદગુરુ કબીર નવોદય યાત્રાના રૂપમાં આયોજિત થઈ રહ્યો છે, જેના અંતર્ગત કબીર ધર્મનગર દામાખેડા છત્તીસગઢથી કબીર પંથના આચાર્ય 16મા વંશ પ્રતાપાચાર્ય પંત શ્રી હુજુર ઉદિત મુનિનામ સાહેબની પ્રેરણાથી ગઠિત થયેલ કેડીવી અર્થાત સદગુરુ કબીર ધર્મદાસ વંશાવલી મિશનની તહત સંપૂર્ણ ભારતમાં યાત્રા આયોજિત થઈ રહી છે, જેના ત્રીજા ચરણમાં અમે ગુજરાતની યાત્રા ઉપર છીએ અને એ જ યાત્રાના દૌરાન આજે અમે આ વડોદરાના મુકામ ઉપર આવ્યા છીએ.
જી, ચોક્કસથી. અને આજે જે યાત્રાનું મિશન, અહીંયા જે મિશનની વાત કરવામાં આવે છે અને શું સંદેશો ભક્તોને આપવા માંગો છો?
આ યાત્રા જનજાગરણની યાત્રા છે. સદગુરુ કબીર સાહેબની શિક્ષાઓને લઈ જન જનના અંદર એકતા લાવી અને જીવદયા અને આત્મપૂજાના મહાન સિદ્ધાંતના આધાર ઉપર જન જનના અંદર પ્રકૃતિ પ્રેમ અને પશુ પ્રેમ અને માણસની સેવા, જ્યાં જેવી જરૂર પડે આપણે સમર્થ થઈએ, આપણે ઊભા થઈએ, એકજૂટ થઈ અને માનવતાની સેવા કરીએ, આ લક્ષ્ય છે. અને આત્મપૂજા અર્થાત જે પરમાત્મા પરમ સત્તા છે એ આપણા અંદર વિરાજમાન છે, એને આપણે જાણી કરી અને સ્થિર થઈએ.
જી, આપની ઓળખ?
આપનું નામ? અમારું નામ મહંત પર્વતદાસ, કેડીવી મિશનના રાષ્ટ્રીય પ્રવક્તાના રૂપમાં અથવા પ્રચારકના રૂપમાં અમે આપણી સેવા આપી રહ્યા છીએ.
Thank you.